હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનનો પાઠ 4 અંગ્રેજ સમયના શહેરો, ગૃહ ઉદ્યોગો અને ઉદ્યોગોના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ 1. નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. સવાલ નંબર 1. અંગ્રેજ શાસન દરમિયાન વિકાસ પામેલા કોઈપણ ત્રણ શહેરોના નામ જણાવો. અંગ્રેજ શાસન દરમિયાન વિકાસ પામેલા ત્રણ શહેરોના નામ આ પ્રમાણે છે: અમદાવાદ, મુંબઈ, ઇન્દોર, કોલકાતા, સુરત અને મદ્રાસ. હવે સવાલ નંબર 2. ભારતમાં સૌપ્રથમ રેલવે લાઇન કયા બે શહેરો વચ્ચે શરૂ થઈ હતી? તેનો જવાબ, ભારતમાં સૌપ્રથમ રેલવે લાઇન મુંબઈ અને થાણા બે શહેરો વચ્ચે શરૂ થઈ હતી. સવાલ નંબર 3. નવી દિલ્હીનું નિર્માણ અંગ્રેજ કાળમાં કયા પહાડી વિસ્તારમાં શરૂ થયું હતું? તેનો જવાબ, નવી દિલ્હીનું નિર્માણ અંગ્રેજ કાળમાં રાયસીન પહાડી વિસ્તારમાં શરૂ થયું હતું. સવાલ નંબર 4. ભારતમાં સૌપ્રથમ કાપડ મિલ ક્યાં શરૂ થઈ હતી? તેનો જવાબ, ભારતમાં સૌપ્રથમ કાપડ મિલ ઈસવીસન 1854માં મુંબઈમાં શરૂ થઈ હતી. પ્રશ્ન 2. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. સવાલ નંબર 1. અંગ્રેજ શાસનની શરૂઆતમાં ભારતીય ઉદ્યોગોની સ્થિતિ જણાવો. તેનો જવાબ, અંગ્રેજ શાસનની શરૂઆત થતાં આપણા પરંપરાગત ભારતીય ઉદ્યોગો જેવા કે સુતરાઉ કાપડ, શિલ્પ અને ધાતુકલા, ગરમ મસાલા વગેરે નાશ થવા લાગ્યા. ઇંગ્લેન્ડના આધુનિક કારખાનાઓના વિકાસના કારણે ભારતીય ગૃહ ઉદ્યોગોની પડતી શરૂ થઈ. ભારતના સુતરાઉ અને રેશમી કાપડ ઉદ્યોગ કંપનીના શાસનમાં ટકી શક્યા નહીં. ઇંગ્લેન્ડના ઉદ્યોગોના વિકાસ માટે અંગ્રેજો ભારતના વધુને વધુ પ્રદેશો ઉપર શાસન સ્થાપવા માગતા હતા. તેઓ ભારતને બજાર સમજતા હતા. ભારતમાં સસ્તા ભાવે ખરીદેલો કાચો માલ યુરોપ, ઇંગ્લેન્ડમાં વધુ ભાવથી વેચીને કંપનીને મોટો નફો મળતો હતો. એટલે કે ભારતના ભોગે ઇંગ્લેન્ડના ઉદ્યોગોનો વિકાસ થયો હતો. આમ છતાં વૈજ્ઞાનિક સંશોધનોને કારણે 19મી સદીના અંતભાગમાં ધીમે પણ મક્કમ ગતિએ ભારતમાં શણ, સુતરાઉ કાપડ, લોખંડ પોલાદ, કાગળ, રસાયણ, ચામડા કમાવવાના અને જહાજ બાંધવા જેવા ઉદ્યોગોનો વિકાસ થવા લાગ્યો. ઇંગ્લેન્ડ સરકાર આ ઉદ્યોગોના વિકાસ આડે આવતી હોવાથી તેની ગતિ ધીમી હતી.
તેમ છતાં કાપડ અને લોખંડ પોલાદ જેવા ઉદ્યોગોનો સારો વિકાસ થયો હતો. સવાલ નંબર 2, અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં કાપડ ઉદ્યોગોનો વિકાસ જણાવો. ભારતમાં સૌપ્રથમ કાપડ મિલ ઈસવીસન 1854માં મુંબઈમાં શરૂ થઈ હતી. પછી અમદાવાદ, નાગપુર, સોલાપુર, મદ્રાસ, જે હાલનું ચેન્નઈ છે શહેર, જેવા સ્થળોએ કાપડની મિલો શરૂ થઈ. એકલા અમદાવાદમાં 106 મિલો શરૂ થઈ હતી. ઇંગ્લેન્ડના માન્ચેસ્ટરમાં કાપડ ઉદ્યોગનો સારો વિકાસ થયો હતો. આથી અમદાવાદને ભારતનું માન્ચેસ્ટર ગણવામાં આવતું. અમદાવાદમાં રણછોડલાલ છોટાલાલે ઈસવીસન 1861માં મે માસની 30મી તારીખે ગુજરાતની સૌપ્રથમ મિલ શરૂ કરી હતી. ભારતમાં સોલાપુર અને દક્ષિણ ભારતના મદુરાઈમાં કાપડ ઉદ્યોગનો વિકાસ થયો હતો. ભારતીય બજારોમાં બ્રિટનનું કાપડ સસ્તા ભાવે વેચાતું હતું, જેના કારણે ઉત્પાદકોને મોંઘા ભાવે વેચવું પડતું હતું. આ સમયે મહાત્મા ગાંધીના આગમન બાદ સ્વાતંત્ર્ય ચળવળના ભાગરૂપે સ્વદેશી આંદોલન શરૂ થતાં ભારતના ગ્રામોદ્યોગ, હાથકાતણ, હાથવણાટ, કુટીર ઉદ્યોગો અને હુન્નર ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું. સવાલ નંબર 3, પ્રથમ વિશ્વયુદ્ધ પછી ભારતના લોખંડ પોલાદ ઉદ્યોગના વિકાસ વિશે જણાવો. પ્રથમ વિશ્વયુદ્ધના દબાણના કારણે ભારતમાં ઔદ્યોગિક વિકાસને વેગ મળ્યો. જમશેદજી તાતાએ ચાકસી, જે હાલનું જમશેદપુર શહેરમાં લોખંડનું સૌપ્રથમ કારખાનું સ્થાપ્યું. આ કારખાનાની સ્થાપના થતાં જ ભારતમાં લોખંડ પોલાદ જેવા પાયાના ઉદ્યોગોની શરૂઆત થઈ. નવીન પદ્ધતિથી લોખંડનું ઉત્પાદન થવાથી ભારતમાં ભઠ્ઠીઓમાં પીગળાવીને બનાવવામાં આવતા લોખંડનો યુગ પૂરો થયો. પ્રશ્ન 3 અ, નીચે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. સવાલ નંબર 1, બ્રિટિશ રાજવીને મુંબઈ ટાપુ દહેજમાં કોણે આપ્યો હતો? ઓપ્શન જોઈએ. એ ફ્રેન્ચોએ, બી પોર્ટુગીઝોએ, સી મુઘલોએ, ડી મરાઠાઓએ. તો એનો સાચો વિકલ્પ છે બી પોર્ટુગીઝોએ. બ્રિટિશ રાજવીને મુંબઈ ટાપુ દહેજમાં પોર્ટુગીઝોએ આપ્યો. સવાલ નંબર 2, ફોર્ટ વિલિયમ કિલ્લો પાછળથી કયા શહેર તરીકે વિકાસ પામ્યો હતો? A Delhi, B Chennai, C Mumbai, D Kolkata. તો એનો સાચો વિકલ્પ છે ડી કોલકાતા. ફોર્ટ વિલિયમ કિલ્લો પાછળથી કોલકાતા શહેર તરીકે વિકાસ પામ્યો હતો.
સવાલ નંબર 3, કયા શહેરને ભારતનું માન્ચેસ્ટર કહેવામાં આવતું? A Ahmedabad, B Nagpur, C Solapur, D Sangli. તો એનો સાચો વિકલ્પ છે એ અમદાવાદ. અમદાવાદ શહેરને ભારતનું માન્ચેસ્ટર કહેવામાં આવતું. સવાલ નંબર 4, કઈ સંસ્થાની સ્થાપના થવાથી ભારતમાં લોખંડ પોલાદ ઉદ્યોગને નવી દિશા મળી હતી? A Indian Institute of Arts, B Indian Institute of Management, C Indian Institute of Science અને ડી ઇન્ડિયન કોમર્શિયલ ઇન્સ્ટિટ્યૂટ. તેનો સાચો વિકલ્પ છે C Indian Institute of Science. સંસ્થાની સ્થાપના થવાથી ભારતમાં લોખંડ પોલાદ ઉદ્યોગને નવી દિશા મળી હતી. પ્રશ્ન 3 બ, જોડકા જોડો. ઉદ્યોગો તથા શહેરોના નામને એના સાચા નામ સાથે જોડવાના છે. લોખંડ પોલાદ ઉદ્યોગ જમશેદપુરમાં, કાપડ ઉદ્યોગ અમદાવાદ શહેરમાં સારો વિકાસ પામ્યો છે. ફોર્ટ સેન્ટ જ્યોર્જ જે હાલનું ચેન્નઈ, ફોર્ટ વિલિયમ જે હાલનું કોલકાતા શહેર.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.